ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ ની અંદર. અમે આવી ગયા, પણ નહીં બોલવા દે એમ ને. ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ ની અંદર. અમે આવી ગયા, પણ નહીં બોલવા દે એમ ને. ના બોલવા દે તો આપણે શું કરવા આવ્યા વગર?
ભૂંગળા બોધવા.
તને ભૂંગળા?
સરકારી કામકાજ કરીએ, સરકારી હવે.
હા, આ છે રોહિતભાઈ, આ બાજુ છે રાજુભાઈ. તો જઈએ હવે ચા પીવા માટે મંત્રી ઘરે ને ભાઈ, મંત્રી ઘરે.
આ આપણો ઘર રાખેલું પરેશભાઈનું નવું.
આ અમે દેખાઈ ગયું બંગલો હે મોટો બધો.
પરેશભાઈનો હે.
ચીનુભાઈ ચડી ગયા છે કામ કરવા ઉપર.
बाबू तुम मुझसे प्यार करती है कि नहीं?
અમે ગાંઠ
ભૂંગળા મૂકી પેલો નોખો નોખો હતા.
એક જ કાઢવાનું હોય.
એવું?
લઈ લે, લઈ લે, શરમ આવે?
ના ના, શરમ નહીં આવતી.
મિત્રો, આ હવે થઈ ગયું છે, હવે હમણાં વગાડવું.
પરેશભાઈ સળિયા બહાર રાખજો.
આ કાકો એમ જ વાતો કરતા હતા, કોની સાથે કરતા ખબર નહીં.
કરો એટલે સીધું બહુચરાજી આવો. હું પડે ત્રણ.
એ ભાઈ, બીજો સેન્ટિંગ વાયર વધારે લોબો કાપજો, એક હાથ જેટલો. હે.
પેલા કટકો નહીં, સીતાપુર થઈને પાછા દેલમાલ કંબોઈ થઈને પાછા.
બધે પડેલા, ડ્રાઈવર કંડક્ટર બે પડેલા જ આઈએ.
અલે હવે લાઈન ચાલુ કર.
આ આમાં ગામ
હવે કરી દો.
હાઈવે ઉપર પેલું.
હેલો હેલો, પા ખાવાનો ટાઈમ થઈ ગયો, હેલો.
હાલો હાલો.
ભૂંગરા લગાવીને આવી ગયા, હવે ચેક કરવા માટે આવું કરી રહ્યા છે એમ્પ્લીફાયર ચાલુ.
વાગી ગયું, વાગી ગયો.
તમે ગાડીમાં આવો, અમે જઈએ.
પેલા લેતા ને ફૂલા નહીં હે તો.
કેટલું ક્લીન લાગી રહ્યું છે સાઉન્ડ મારું, જોજો મિત્રો, check.
A few moments later.
હવે જઈએ બેચરાજી ફ્લિપકાર્ટની ઓફિસે પાર્સલ લેવા માટે. હવે એના અંદર જઈને જોયું તો આપણું પાર્સલ તો પહોંચ્યું વિક્ટોરિયા કંપની, તો જવાનું હવે વિક્ટોરિયા કંપની પાર્સલ લેવા માટે.
તો ફાઇનલી મિત્રો, આપણું પાર્સલ આપણા હાથમાં આવી ગયું. હવે પાર્સલ આવી ગયું આપણા હાથમાં ને હું ને ઋતુભાઈ લઈને નીકળી પડ્યા હવે ઘર બાજુ. જોઈએ ઘરે. ફટાફટ પહોંચી ગયા ગામમાં. તો પહોંચી ગયો મિત્રો હું હવે ઘરે. 20 બિસ્કીટ પણ તમને દેખાતી છે, ચા પીવા માટે. તો મિત્રો, ખોલી નાખ્યું મેં મારું પાર્સલ, મૂકી દીધું રામાધણીના ચરણોમાં પહેલાં, કેમ કે કોઈ બ્લોગની શરૂઆત આપણે રામાધણીના નામથી કરી હતી, તો પહેલાં એમને આગળ કરવા જોઈએ.
A few moments later.
ચા નાસ્તો કરીને આવી ગયા હું ને વસુભાઈ હવે ખેતરે તાડપત્રી લેવા માટે. એવું કેટલા પેક મારેલા?
સાદા મજ ના આવડે. એ તો હવારમ મારે.
હવારમ
હવારમ નશો હોય ને એટલા ઘડી.
નશો તો વાળીએ નહીં હોય પેલા વાંકણ હોય આમ શેઠે ચડી જા આમ તો મૂકી દીધી આપણે તાડપત્રી સભા કાકાની અને નીકળી પડે હવે જઈએ ઘર બાજુ. અચ્છા, મારો ટ્રાયપોડ જે આપણે આગલા બ્લોકમાં લાવ્યા હતા મિત્રો, અને આ છે આપણું ગ્રેનારું નવું માઇક જે આપણે બ્લોગ બનાવવા માટે લાવ્યા છીએ સ્પેશિયલ. આવી ગયા ગામના મેદાનમાં હું ને મારો કોલેજો બે માઇક ટેસ્ટિંગ કરવા માટે. આનો વિડીયો પણ બનાવવાનો છે મોટો એક, તે કાલે બનાવીશું. બોલ બંગા.
Hello guys.
જોરદાર માઇક છે મિત્રો, જોવો મારો કલેજો ક્યાં ઊભો છે અને ક્યાંથી બોલી રહ્યો છે અને અવાજ કેવો. Hello guys, welcome back to my YouTube channel. Channel ઉપર નવા તો કરી નાખી ચેનલને સબસ્ક્રાઇબ. બોલ બોલ, તું બોલ.
વાલા મારા મિત્રો, કેમ છો બધાય? મજામાં?
<laughs> ગાય મજામાં મજામાં. મિત્રો, અમે આયા હતા વિડીયો બનાવવા, પણ
ગયો છે.
દાડો હાથમી ગયો, અમારો સુખનો સુરત નહીં ઉગે લાગે. બધું લઈને આવ્યા હતા, સ્ટેન્ડ ને બેન્ડ, માઇક ચેકઅપ માટે પણ આવ્યા હતા. આ છે આપણું નવું માઇક, ગ્રેનારો માઇક વાયરલેસ. તો દાડો તો હાથમી ગયો હવે. તો મિત્રો, આપણે બ્લોગનો પણ અહીંયા એન્ડ કરીએ છીએ. બ્લોગ સારો લાગે તો કરી નાખજો લાઈક, ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ, મિત્રોને શેર પણ કરી દેજો. જય માતાજી, જય રામાધણી.